વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ થરાદ તાલુકાના લોઢનોર, ભુરિયા અને લખાપુરા ગામોમાં બાળકોને શાળામાં પ્રવેશ અપાવ્યો હતો. તેમણે બાળકોને શૈક્ષણિક કીટ આપી અને તિલક સાથે તેમનું આગવું સ્વાગત કર્યું હતું. અધ્યક્ષે વાલીઓને શિક્ષણ માટે જાગૃત થવાનું આહવાન કરતા જણાવ્યું કે ગુજરાતે શિક્ષણ ક્ષેત્રે નવીનતા, માળખાગત સુધારા અને દીકરીઓને આગળ લાવતા દેશને ગૌરવ અપાવ્યું છે.
વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ બનાસકાંઠાના થરાદ તાલુકાના લોઢનોર, ભૂરિયા અને લખાપુરા ખાતેથી બાળકોને શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. અધ્યક્ષ શંકરભાઈએ બાળકોને શૈક્ષણિક કીટ આપી કુમકુમ તિલક સાથે આવકાર્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના થકી કરાઈ હતી. અધ્યક્ષે બાળકો સાથે સંવાદ કર્યો હતો અને વાલીઓને શિક્ષણ માટે કામ કરવા આહવાન કર્યું હતું. અધ્યક્ષ શંકર ચૌધરીએ જણાવ્યું કે ગુજરાત શિક્ષણ ક્ષેત્રે આગળ વધે અને પ્રથમ હરોળમાં આવે તે માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી કાળ દરમિયાન શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ કરી કન્યા કેળવણી કાર્યક્રમ દ્વારા તેમને દીકરીઓને શિક્ષણ તરફ પ્રેરિત કરી, તો શાળા પ્રવેશોત્સવ દ્વારા એક પણ બાળક શિક્ષણ વગરનું ન રહે તે સુનિશ્ચિત કર્યું છે. વડાપ્રધાને મેરિટ આધારિત શિક્ષકોની ભરતી, તેમના પગાર ધોરણમાં સુધારો, શાળાઓને માળખાકીય સુવિધાસભર બનાવી, આ ત્રણ પાયા મજબૂત થતા ગુજરાત શિક્ષણ ક્ષેત્રે અગ્રીમ હરોળમાં આવ્યું છે. તેમણે જણાવ્યું કે રાજ્ય સરકારના પ્રયત્નોથી શિક્ષણ ક્ષેત્રે ગુજરાત આજે આગવું સ્થાન ધરાવે છે. સરકારે આજે છેવાડાના ગામડાઓમાં મફત શિક્ષણ પહોંચાડ્યું છે. રાજ્ય સરકારે વિદ્યાર્થીઓનો ડેટાબેઝ તૈયાર કરીને ડેશબોર્ડ તૈયાર કર્યું છે, જેના થકી છેવાડાના વિદ્યાર્થીનું પણ યોગ્ય મૂલ્યાંકન થઈ શકે છે.
તમને લાગશે આ મોટી વાત કરી, દેશની વાત કરી, આંતરરાષ્ટ્રીય વાત કરી, ગામની શું? તો ગામમાં જે ગરીબમાં ગરીબ પરિવાર હોય, જેમને 2-5 વીઘા જમીન પણ કદાચ ના હોય, રહેવા માટેનું બહુ મોટું સારું પાકું મકાન પણ ના હોય, ગામમાં પણ બાકી લોકો એમને બહુ એમના મા બાપને પૂછતા ના હોય, ઠીક છે એમ કહેતા હોય, પરંતુ એમનો દીકરો કે દીકરી એ જો જ્ઞાન પ્રાપ્ત કરીને એ જો ખાલી ડેપ્યુટી કલેક્ટર થઈ જાય, એ જો ખાલી ડીવાયએસપી બની જાય, તમે જોજો આખી દુનિયા બદલાઈ જશે. એ મા બાપને કોઈ ન બોલાવતા હોય, ગામમાં કંઈ ન હોય, તો પણ આખું જીવન બદલાઈ જશે. આ જ્ઞાનનો ચમત્કાર છે. આ મા સરસ્વતીના આશીર્વાદ છે. તો આરાધના કરવા માટે મા સરસ્વતીની આરાધના એટલે શું? તો નિશાળની અંદર અને નિશાળની બહાર આ ઉંમરમાં આપણા સંતાનોને પૂરેપૂરું શિક્ષણ અપાવવો એ છે.
તેમણે વાલીઓને જણાવ્યું કે પોતાના બાળકને આગળના ભવિષ્ય માટે કઈ રીતે તૈયાર કરવું તે આપણા હાથમાં હોય છે. બાળકોને નાનપણથી જ સંસ્કાર સાથે યોગ, પ્રાણાયામ કરતા શીખવાડવા જોઈએ. સૌ કોઈએ સાથે મળીને વ્યસન મુક્તિ માટે કામ કરવું જોઈએ. આજે માહિતી અને ટેકનોલોજીનો યુગ છે, ત્યારે બાળકોને પોતાની જિજ્ઞાસા અને રસ રુચિ અનુસાર યોગ્ય શિક્ષણ આપવું જોઈએ. આ શાળા પ્રવેશોત્સવમાં થરાદના સ્થાનિક પદાધિકારીઓ, પ્રાંત અધિકારી તુષાર જાની, શાળાના આચાર્યો, શિક્ષણગણ, સરપંચો સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અને બહોળી સંખ્યામાં વાલીઓ તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.